હાય, આ તો બહુ ખુશ છે ને?
હા, તે ખુશ જ હોઉં ને.
આ તો મારે ખુશ થવાનું છે.
કેમ?
ભાઈબંધો જોડે જવું છે.
હા, તો એમાં શું ખુશ થવાનું?
એટલે મેં કહ્યું શું છે કે આજે થોડું બધા ભેગા થવાના છે તો થોડું પેલું.
શું પેલું? લીંબુ શરબત?
એટલે ના લે, પેલું થોડું.
લીંબુ?
એટલે બધા સાંભળે, કેટલી વાર કહું, પેલું લે થોડું થોડું.
અચ્છા, ગોળનો ટુકડો જોઈએ છે એમ તમારે?
એટલે વાત ના ફેરવે, બધી ખબર છે તોય તું મને ખબર છે હાથે કરીને ખેલ કરું છું.
પણ પેલું પેલું એટલે શું?
એટલે ધીમે બોલ ને, થોડું દારૂ કહું છું.
હા, મારા આજ સાંભળવું હતું તમારા મોઢે. શરમ નહીં આવતી?
એટલે થોડું ભાઈ, આમ ગંધ બી નહીં આવે.
થોડ બાટલી થઈ ગયા છો, શરમ નહીં આવતી? અને કઈ બી તહેવાર હોય તો આમ બધામાં આમ ભાઈબંધો ભેગા થવાના હોય એમાંય આમ.
એટલે કોક સાંભળશે, થોડું થોડું કહું છું, કોઈને ખબર નહીં પડે.
તમે પીવો એમાં કોઈ ના ખબર પડે, અને હું બોલું એમાં લોકોને ખબર પડી જાય. નહીં ખબર પડે છે કે નહીં?
એટલે ધીમે બોલ, ઘરના સાંભળી જશે.
ઘરના હાંભળી નહીં જાય ને તો હું સામે ચાલીને કહી દે, બરાબર?
એક તો હું તારાથી કોઈ દિવસ હંતાડતો નહીં, એટલે તું મારા માથે ચડી છું યાર.
હંતાડવાનું એટલે શેનું હંતાડવાનું હોય આમાં?
પછી હું તને કહીને નહીં જઉં, જુઠ્ઠું બોલીને જાય.
આ જુઠ્ઠું બોલીને જાવ તો ખરા, હું એ જોઉં છું કેવું જુઠ્ઠું બોલો છો તમે.
પણ એમાં શું નુકસાન થઈ જાય લે, કોક દાડો 6-12 મહિને હોય.
6-12 મહિને આવું કરી કરીને તો દર મહિને જાવ છો.
અરે યાર, અરે તું તો છે ને મારી ઓછી કરવા બેઠી છું હાથે કરીને.
તમે તમારી જાતે કરીને ઓછી કરો છો એ કઈ નહીં, અને અમે ઓછી કરીએ છીએ. અને થોડું તો મગજ વાપરો, ગયડા થયા હવે તો સુધરો થોડા.
લે દવાની જેમ લેવાની વાત છે, હું દારૂ
હા, તો દવા લઈ લો, એ ચાલશે.
એટલે ટલ્લી થઈને ફરવાનું છે મારે યાર. તું તો
તમે તો એક દાડો ટીલડી થઈને ભરો, તમારો હું ભરોસો.
યાર, તું તો એમ કરે છે ને જાણે હું દારૂડિયો થઈ ગયો હોય.
થઈ જ જાઓ, થઈ જ જાઓ, આવું ને આવું કરો ને તો તમે. અને
ચલો બધું છોડ છોડ, બધી વાત છોડ, હું જઉં કે ના જઉં?
ના, અને આગળથી મને પૂછવાય ના આવતા કોઈ દિવસ, બરાબર? અને મને તમે જોવાય ના મળવા જોઈએ આવી રીતે, બરાબર?
તો હું જુઠ્ઠું બોલતો થઈ જાય પછી એમ ના કહેતી કે તમે જુઠ્ઠું બોલતા થઈ ગયા.
હવે તમે તમારા હદમાં રહીને વાત કરો ને. ના ના પાડી પૂછવા હેડે આયા, શરમે નહીં આવતી સી ખબર?
આજનો દાડો બસ છેલ્લો દાડો.
કાલાવાલા કરશો જ નહીં, બરાબર? ના એટલે ના, કોઈ તમારી માનવામાં નહીં આવે.
શું કરું યાર, કોઈના બૈરા નહીં રોકતા બોલો.
તમારી વાત જ એવી હોય છે ને, એટલે કોઈના બૈરા નહીં રોકતા એટલે.
તું એકલી જ મને રોકું છું.
હા, તો તમે તો ઝેર પીવાનું કહો તો પીવા દઉં હું?
અરે આ ઝેર છે.
ના, આ તો
મને હવે બોલાય એવું નહીં મારથી, એટલે મને ખબર તું હવે પાવરમાં આવી ગઈ. મને કઈ નહીં.
બોલ્યા વગર ચૂપચાપ જતા રહો, બરાબર? મારે તમારું કઈ જ સાંભળવું નહીં અને ના એટલે ના, ત્રીજી વાર પૂછવાય ના આવતા. આયા એ આયા.
ફાઇનલ ના ને?
હવે જાવ ને, ફાઇનલ ને ફાઇનલ કર્યા વગર.
ના, એક વાર એમ દિલથી કહી દે કે નહીં જવાનું.
એક દાડો મને શાંતિથી બેહવા દો, દિલથી ના જાવ ને. આઈ જાય છે શરમ બરમ વગર. ઉઠ તો પડતી છે ને, ઇજ્જત કાઢી છે આખા ઘરની.